તો સાયબર સેલે બેંક એકાઉન્ટની કીટ અને ક્યુઆર કોડ બનાવી સાયબર માફિયાઓને પૂરા પાડવાના એક મોટા કૌભાંડનો પર્દાફાશ કર્યો છે. ગત મહિને કતારગામમાંથી ઝડપાયેલી ગેંગના રિમાન્ડ દરમિયાન મળેલી કડીના આધારે પોલીસે આ કૌભાંડમાં સંડોવાયેલા પેટીએમ કંપનીના એક એજન્ટની બનાસકાંઠાથી ધરપકડ કરી છે. આ એજન્ટ પાંચસોથી એક હજાર રૂપિયાનું કમિશન લઈને એકસો એંસી જેટલા બેંક ખાતાના ક્યુઆર કોડ બનાવી આપતો હોવાનું બહાર આવ્યું છે.
સુરત સાયબર સેલની ટીમે ગત તારીખ પચીસ નવ બે હજાર પચીસના રોજ ચોક્કસ બાતમીના આધારે કતારગામ વિસ્તારની લક્ષ્મી એન્કલેવમાં આવેલી મેટાડોર ટ્રેડિંગ એકેડમી પર દરોડા પાડ્યા હતા. આ દરોડામાં પોલીસે સીપીયુ, મોબાઈલ અને રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને ચાર આરોપીઓ મિત પ્રદીપ શાહ, યશ હરિદાસ શિંદે, ઋષિકેશ નંદલાલ સપકાળ અને નિલેશ કનૈયાલાલ સોલંકીની ધરપકડ કરી હતી. પોલીસ તપાસમાં બહાર આવ્યું હતું કે આ ગેંગ લોકોને કમિશનની લાલચ આપીને તેમના નામે બેંક એકાઉન્ટ ખોલાવતા હતા અને પછી તે બેંકની કીટો, જેમાં પાસબુક, ચેકબુક વગેરે મેળવીને સાયબર ક્રિમિનલ્સ સુધી પહોંચાડતા હતા. જ્યારે આરોપીઓના પચીસ બેંક ખાતામાં રૂપિયા ત્રણ પોઈન્ટ પાંત્રીસ કરોડના ટ્રાન્ઝેક્શન પણ મળી આવ્યા હતા. અગાઉ પકડાયેલા આરોપીઓની સઘન પૂછપરછ દરમિયાન પોલીસને જાણવા મળ્યું કે મોટાભાગના ટ્રાન્ઝેક્શન ક્યુઆર કોડના આધારે થતા હતા. પોલીસે આરોપીઓના વોટ્સએપ ગ્રુપની તપાસ કરતા તેમને ક્યુઆર કોડ બનાવી આપનાર એક વ્યક્તિનો વર્ચ્યુઅલ નંબર મળી આવ્યો હતો. આરોપી પરેશકુમાર વિનોદભાઈ મોદી અને સમગ્ર કૌભાંડમાં તે પેટીએમ કંપનીના એજન્ટ તરીકે કામ કરતો હતો. પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે આ વર્ચ્યુઅલ નંબરને ટ્રેસમાં મૂક્યો હતો અને આરોપી પરેશકુમાર મોદીને બનાસકાંઠાથી ઝડપી પાડ્યો હતો. પોલીસે તેની ધરપકડ કરીને કોર્ટમાં રજૂ કર્યો અને પાંચ દિવસના રિમાન્ડ મેળવ્યા છે. પોલીસ રિમાન્ડ દરમિયાન પરેશકુમાર મોદીના મોબાઈલની તપાસ કરતા ક્યુઆર કોડ સંબંધિત કેટલાક વોટ્સએપ ગ્રુપ મળ્યા હતા. પૂછપરછમાં તેણે કબૂલાત કરી હતી કે તે પેટીએમ કંપનીમાં એજન્ટ તરીકે પોતાની ઓળખનો ઉપયોગ કરતો હતો. અગાઉ પકડાયેલા આરોપીઓ અને અન્ય સાયબર માફિયાઓ સાથે વર્ચ્યુઅલ નંબરથી સંપર્ક કરતો હતો. આરોપીઓ પાસેથી બેંક ડિટેલ મંગાવીને પેટીએમ, ગૂગલ પે જેવી કંપનીઓના બિઝનેસ એકાઉન્ટના ક્યુઆર કોડ બનાવી આપતો. એક ક્યુઆર કોડ બનાવી આપવાના બદલ તે પાંચસોથી એક હજાર જેટલું કમિશન મેળવતો હતો. અત્યાર સુધીમાં તેણે એકસો એંસી બેંક ખાતાના ક્યુઆર કોડ બનાવીને પકડાયેલા આરોપીઓની ગેંગને સપ્લાય કર્યા હોવાનું પણ કબૂલ્યું છે.
નવમા મહિનાની ચોવીસમી તારીખના રોજ સાયબર ક્રાઇમ સેલ દ્વારા કતારગામમાં એક જગ્યા પર રેડ કરવામાં આવેલ હતી અને આ રેડના આધારે પચીસમી નવ બે હજાર પચીસના રોજ એ ગુનો નોંધાયેલ હતો અને આ બાવન નંબરના ગુનાના સામે ચાર આરોપીઓને સ્થળથી ઝડપી પાડવામાં આવેલ હતી. આ ચાર આરોપીઓ પાસેથી અમે લોકોને કુલ એકસો ચુમ્મોતેર બેંક અકાઉન્ટ મળી આવેલ હતા અને તમામ અકાઉન્ટની ડિટેલ્સ જોતા તપાસ દરમિયાન એ સામે આવેલ છે કે આઠસો કરોડથી વધારેનું ટ્રાન્ઝેક્શન્સ આ તમામ બેંક એકાઉન્ટમાં થયેલ છે.
આ કૌભાંડથી સ્પષ્ટ થાય છે કે સાયબર માફિયાઓ ગુનાહિત પ્રવૃત્તિઓ માટે માત્ર નકલી બેંક કીટ જ નહીં, પરંતુ યુપીઆઈ, ક્યુઆર કોડ જેવા ઓનલાઈન પેમેન્ટ ટૂલ્સનો પણ ઉપયોગ કરી રહ્યા હતા. પોલીસે હવે રિમાન્ડ દરમિયાન પરેશકુમાર પાસેથી અન્ય કયા સાયબર ક્રિમિનલ્સને ક્યુઆર કોડ સપ્લાય કર્યા છે તેની પણ વધુ પૂછપરછ શરૂ કરી છે.